મેયર સાહેબે કીધું હમણાં કે જનકલ્યાણ ટ્રસ્ટમાં હવે અમે બધા ગઈઢા થઈ ગયા, દેશી ભાષામાં કહું થઈ ગયા. તો સિલ્વર યુવા ગ્રુપ રહ્યું ને જનકલ્યાણ ટ્રસ્ટની એક પાંખ છે, મહિલા પાંખ છે, એ જ રીતના યુવા ટીમની એક પાંખ છે. સિલ્વર યુવા ગ્રુપ આપણા વિસ્તારમાં ત્રણ ચાર વર્ષથી ગણેશ મહોત્સવ બહુ જબરજસ્ત કરે છે. એ સિવાય સેવાકીય કામમાં કયો તો અહીંયા એક ચબૂતરો બનાવ્યો છે આપણે મોટો બધો. અહીંયા કબૂતરા, ઘણા કબૂતરા ચણવા આવતા, પણ અહીંયા આપણે લાખ દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કરીને સરસ ચબૂતરો બનાવ્યો છે. પછી ગયા વર્ષે પાણીનું પરબ, કારણ કે જન સિલ્વર યુવા ગ્રુપ જે ગણેશ મહોત્સવ કરે છે એમાં જે કંઈ ફંડ વધે છે એ આમાં વાપરી નાખે છે, બરોબર. એટલે આ વખતે અમારી ટીમે જે અનાથ બાળકો છે, મા બાપ વિનાના, એવી અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવાનું નક્કી કરેલ છે. અને આવતી અંદાજિત તારીખ બાવીસ બે આ સમૂહ લગ્ન અમે યોજવાના છીએ. ને એમાં સહયોગી સંસ્થા તરીકે શ્રી જનકલ્યાણ ટ્રસ્ટ જ છે. અમારે બધું કામ પતી ગયું છે. દીકરીઓના કરિયાવરના દાતા અગિયાર અગિયાર જણા મળી ગયા છે કે જે સિંગલ સિંગલ તમામ કરિયાવર આપવાના છે. આપ સૌની હાજરી એ જ અમને વધારે ઉત્સાહ કરશે. તો હું અત્યારથી બધાને આમંત્રણ આપું છું. ઔપચારિક તારીખ બાવીસ બે ફાઇનલ થઈ ગઈ છે, પણ એમાં કાંઈ ફેરફાર હશે તો અમે તમને જાણ કરશું. પણ આ સમૂહ લગ્નમાં જનકલ્યાણ ટ્રસ્ટના તમામ સભ્યો હાજરી આપે એવી અમે અંતરથી આપને બધાને આમંત્રણ આપીએ છીએ. Thank you.
આભાર.